આજે દોઢેક મહિનાનો સમયગાળો વીતી ગયો ત્યારે અમારા આજે બત્રીસ ખેડૂતો જે અડધરની જે પડદાકાંડની ઘટના બની હતી એમાં આજે બત્રીસ ખેડૂતો આજે જેલ મુક્ત થયા છે અમને આપણી ભારતની ન્યાયપાલિકા પર પૂરો ભરોસો હતો કે અમને સો ટકા ન્યાય મળશે અમે તમામ ખેડૂતો અમારા હક અને ન્યાયને અધિકાર માટે

અમે એક અમારા ખેડૂત નો વિજય દિવસ તરીકે જોઈએ છીએ જેલમાં રહેવાનો સમય અમે જ્યાર થી દસ બાર તારીખ થી અમે જેલમાં છીએ એક મહિનો ને સત્તર દિવસ સુધી ભાવનગર રાજકોટ અને અમરેલી જેવી સબ જેલમાં અમે તમામ ખેડૂતો જેલમાં હતા અને ચોર્યાસી ખેડૂતો ઉપર ત્રણસો જેવી ગંભીર કલમો લગાવી અમારા ખેડૂતોને જેલમાં પૂરવામાં આવ્યા હતા ના પથ્થરમારો કોઈ નતો કર્યો કોઈ અસામાજિક તત્વોએ મોટા રૂમાલ બાંધી અને આવી અને અમારું શાંતિપૂર્વક અમારું ટૂંકમાં ગાંધીની જિંદ્યાર હાય અમારું આંદોલન ચાલુ હતું એ અર્સામાં કોઈ અસામાજિક તત્વો મોઢે રુમાલ બાંધીને આવે છે અને પથ્થરમારો કરે છે એના કારણે આખી સભા વેર વિકર થઈ જાય છે આ ત્રણસો ની કલમ બિલકુલ ખોટી લગાવવામાં આવી છે માત્ર માત્ર ખેડૂતનો અવાજ આજે આ ગુજરાત સરકાર દ્વારા દબાવવાનો પ્રયત્ન કર્યો છે આજે ખેડૂતોને કપાસનો યોગ્ય ભાવ નથી મળતો કડદામાં બોરક બોટાદ માર્કેટિંગ એવોર્ડ કે ગુજરાતના બસો ને ચોત્રીસ માર્કેટિંગ માં કપાસમાં કેડો રૂપિયાનો ખેડૂતો હા ચોર્યાસી ખેડૂતો ને જેલમાં પછી આ સરકાર ને એવું લાગ્યું કે આજે સમગ્ર ગુજરાતનો ખેડૂત આજે સરકારના વિરોધમાં રસ્તા પર ઉતરો છે અને દરેક જગ્યાએ મહાપંચાયતો થવા માટે ત્યારે આ સરકાર દબાણમાં આવી અને અમારી મહાપંચાયત ના એક દિવસ અગાઉ મુખ્યમંત્રી અને તમામ સહકારી ક્ષેત્રના આગેવાનો સાથે મળી અને પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે પરિપત્રના બસો ને ચોત્રીસ માર્કેટિંગ યાર્ડમાં કરદા પર સમગ્ર પ્રકારનો બેન લગાવવામાં આવશે જો કોઈ વેપારી કે કોઈ દલાલો કરદો કરશે તો એની ઉપર કાયદેસરની કાર્યવાહી થશે એ અમારો ખેડૂતોનો પહેલો વિજય હતો અને બીજો અમારો વિજય બીજી માંગણી એ હતી કે કોઈ પણ વેપારી કોઈ પણ માર્કેટિંગ યાર્ડમાં એક વાર કે કોઈ પણ ખેત પદાર્થ ની ભાવ નક્કી થઈ ગયા પછી માર્કેટિંગ યાર્ડ થી કોઈ પણ જીન સુધી કોઈ પણ વેપારી અમારા ખેડૂત નું વાહન લઈ જશે તો દસ કિલોમીટર બાર કિલોમીટર નવ કિલોમીટર હોય તમામ ખેડૂતોને એનો યોગ્ય ભાડું ચૂકવવામાં આવશે એ પણ સરકાર શ્રી એનો બીજો પરિપત્ર મિત્રો આજે જાહેર કર્યો છે અને બંને પત્ર એ ખેડૂતોનો મિત્રો બીજો વિજય છે તો જે ચોર્યાસી ખેડૂતો અમારા જેલમાં ગયા છે એ ચોરસી ચોરસી ખેડૂતોનું બલિદાન મિત્રો આજે યોગ્ય અને પણ સમગ્ર ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને ન્યાય અને હકનો અધિકાર ચોર્યાસી ખેડૂતો આજે અપાયું છે અને આજે બત્રીસ ખેડૂતો ધ્યાન મુક્ત થયા છે એ પણ અમારા ગુજરાતના તમામ ખેડૂત સમાજ નો મિત્રો વિજય છે